તો જય માતાજી, જય દ્વારકાધીશ. નવા બ્લોગમાં સ્વાગત છે. કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં? તો મજામાં રહીશો. તો ચાલો બ્લોગ કરવી સ્ટાર્ટ. આપણે જઈએ છીએ આજે ખેતરે, તો કામ બતાવશો તમને ખેતરનું, તો બન્યા રહેજો બ્લોગમાં. હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે આપણે તલના અને સાઠિયાના ક્યારા જો કમ્પ્લીટ કરી નાખ્યા છે, પૂક્યા બાંધી દીધા છે અને હવે ખાલી એક ધોરિયો ખોરવાનો બાકી છે. અને બીજા નંબરમાં આપણે ઓલો બાસાલીન જે કાલ છાંટતા હતા એ આજે પૂરી થઈ જશે બપોર લગ્નમાં, તો બાસાલીન પણ છાંટી દીધી છે. અને હવે ખાલી પાણી કાલે આવશે. આજ તો રજકો એક પાવાનો, એટલે બપોર પછી આવવાનું છે પાણી.
તારી પર રહેવાનો.
અને આ થોડાક ફૂક્યા રહ્યા છે અને એક ખાલી ધોરિયો ખોરવાનો એક કલાક થઈ છે. તો ચાલો હવે બાંધવા માંડવી ધોરિયા. કેમ ધોરિયા બાંધે?
દોરિયા દોરિયા બાંધવી છે.
તો ધોરિયા બાંધે જો, તો બાંધી દો. ચાલો, અને આપણે ફટાફટ પછી તમને દેખાડવી, તો બન્યા રહેજો બ્લોગમાં. શું નાસ્તો કરવા બેસી ગયા?
હા,
તો નાસ્તો કરે છે
ભૂખ લાગી જાય ધોરિયા બાંધી બાંધી.
એવું છે. જા ધોરિયા બાંધ્યા છે, તો તલનું પૈક્યું છે આજે. તો તલનું પૈક્યું કરવી છે અને ભૂખ લાગી જાય તો કીધું નાસ્તો કરી લેવી, એટલે બપોર સડી જાય, પાછા બપોર નહીં સડે.
નાસ્તો કરવા
હાલો બધા,
હાલો બધા નાસ્તો કરવા.
હાલો બધા નાસ્તો કરવા. હા, નખરો એટલો જ છે. હા, તો કુરકુરે ખાય
તો કુરકુરા જ છે ને તાર, કુરકુરા જ છે, કુરકુરા લાયા તેમ.
હે. હાલો બીજા કાઢી. જો આ ફાફડી છે,
આ ધૂળ છે આની કોઈ
ફાફડી છે અને આ ચવાણું. જો ચવાણું ના તીખા સેવ મમરા. જો તો સે નાસ્તો કરી લઈએ. નાસ્તો ત્રણ વસ્તુ છે અને એક મમરા આવા ખાઈ ગયા. જો આ
જોન હે,
કિસમિસ પાપડ, એટલે જોન કહેવાય આને, તો જોન છે કિસમિસ પાપડ.
જોન હે.
તો ચાલો હવે જમી લઈએ.
ચાર પડીકા લાયા તા
હા, તો ચાર પડીકા લાવીએ છીએ, બે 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 બે, તો ખાઈ લઈએ. પછી બંધવા માંડવીએ ધોરિયા, નકર નોય બંધાય બધાય થાકી ગયા હોય એટલે. તો થોડો નાસ્તો હોય તો ટેકો પૂરાઈ જાય. કેમ મિત્રો, કોમેન્ટમાં જરૂર જણાવજો તમે શું ખાવ છો, આવું ખાવ છો કે પછી બીજું કંઈ લાવો છો?
કે હારું નાસ્તો ખાવો હો હારો.
તો દંતાળે લઈને જાય છે અને ધોરિયા પાળા કરી નાખ્યા છે. કેમ ધોરિયા પાળા પૂરા? હે, ધોરિયા પાળા કરી નાખ્યા છે. અને આપણે પણ જો ઘરે આવી ગયા છીએ. તો હવે કાલે લાઇટ આવશે તો કાલે પાછું પાછા તાલ.
આ હમું કરી નાખવાનો હોય.
ચા અહીંયા તો અહીંયા મકાઈ વાવી દે.
હમ. આ ટોયલી મૂકી આવો, મૂકી આવો, જાઓ ટોયલી.
હા, તો આ છે આપણું ટ્રેક્ટર અહીં પડ્યું છે અને આપણે ચડી ગયા છીએ ધાબા ઉપર. તો જો આ લીમડો છે સરસ મજાનો અને વાતાવરણ સરસ છે, લોકેશન જો એક નંબર છે. તો આવી રીત છે, જો ટાવર દેખાય છે, ટાવર પણ બધા છે અહીં, એટલે આપણે ફાઇવજી ચાલુ જ છે, તો ફાઇવજી પણ ટાવર આવે છે. અને જો આપણું ખેતર છે આ, તો આપણું જો ખેતર છે આ દેખાય, તલ વાયા છે અને ઉપર સાહટીયો છે અને બીજા તલ છે અને જોળમાં દેખાય રચકો છે. તો બન્યા રહેજો બ્લોગમાં. અને જો આપણું ટ્રેક્ટર છે તો ટોલું અહીં પડ્યું છે, આ ભાંઠા પડ્યા છે અને આ જો ભાંઠા અહીં હતા એ ગોઠવી દીધા છે, એટલે બળતણ આપણે થઈ ગયું છે બાર મહિનાનું, તો ચૂલો હળગાવવા માટે. અને બીજા હજી આ લીમડો એવું કાપશો એટલે એના લાકડા મળશે, તો ચૂલો ને એવું હળગશે એનીથી. તો બાર મહિનાનું બળતણ થઈ ગયું છે અને આ ઘઉં છે હજી પાક્યા નથી. અને જો આ લાંબે લાંબો સેટ રહ્યો અહીંયા લગ્ન છે આપણું. તો કેવો લાગ્યો બ્લોગ જણાવી દેજો, કોમેન્ટ કરી નાખજો અને નવા હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ છીએ નીચે. તો આજે તો ઘણું કામ હતું ખેતરનું, એટલે આજે તો હાવ થાકી ગયા છીએ બે દિવસથી. તો મિત્રો કેવો લાગ્યો બ્લોગ જણાવી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને લાઇક શેર ને સબસ્ક્રાઈબર કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તો આવજો, બાય બાય, કાલે નેક્સ્ટ ટાઈમ મળશું નવા બ્લોગમાં.